DAHOD જિલ્લાના લીમખેડા તાલુકા ગ્રામ બારમાં સમાજ શિક્ષણ શિબિર યોજાયો હતો. અત્યારે તમે જોઈ રહ્યા છો TIMES Of bhipradesh. સમાજ શિક્ષણ શિબિરના માધ્યમથી ઊંડાણના ગામડાઓ સુધી સરકારની યોજનાઓનું લાભ પહોંચે આ માટે આ શિબિર રાખવામાં આવ્યો હતો. તો આવો જોઈએ આ શિબિરમાં શું વાતો થઈ હતી અને સરકારની શું યોજનાઓ છે, આવો જાણીએ વિસ્તારપૂર્વક.
પણ ભાઈઓ, તમે બધા એકઠા થયા છે. આજે આદિજાતિ વિકાસ કચેરી dahod જિલ્લા તરફથી આપણને સમાજ શિક્ષણ શિબિરની આયોજન કરવામાં આવ્યું છે અહીંયા બાર ગામ ગ્રામ પંચાયતમાં. ત્યારે આપણે સૌને એ સમાજ શિક્ષણ શિબિરનો હેતુ શું છે તેના વિશે આદિજાતિ વિકાસ કચેરી dahod Gujarat ગાંધીનગરથી આ યોજનાની કઈ કઈ યોજનાઓ મળે છે આપણા આદિવાસી સમુદાયને તેના વિશે ચર્ચા કરવાના છે. આપણે આદિવાસી સમાજને કયા લાભો મળે છે અને તો છતાં એરિયા વંચિત કઈ રીતના રહી જાય છે તેના વિશે આરજે શ્રી પાડવી સર આપણને સંબોધન આપશે, કહેશે આપણને કેવી રીતના લાભ લેવાય એનો આપણને વાતો કરશે. થોડી તમે ધ્યાનપૂર્વક સાંભળો.
સરપંચશ્રી, ગામના આગેવાનો, વડીલો, આપ સૌના મારા નમસ્કાર. આજના સમાજ શિક્ષણ શિબિર નિમિત્તે આપ સૌ ઉપસ્થિત રહ્યા એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. સમાજ શિક્ષણ શિબિર એટલે કે ઊંડાણના ગામમાં સરકારશ્રીની યોજના જ્યાં કોઈને ખ્યાલ ના હોય અને ગામડે ગામડે સુધી, ઊંડાણના ગામ સુધી આ યોજનાનો પ્રચાર થાય તે માટે સમાજ શિક્ષણ શિબિર સરકારશ્રી તરફથી યોજવામાં આવે છે. એમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓ છે, તેને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. એક તો નાણાકીય દ્રષ્ટિએ, બીજી આરોગ્ય અને વસવાટની દ્રષ્ટિએ અને ત્રીજી શૈક્ષણિક હેતુ માટે. સૌપ્રથમ આપણે નાણાકીય વિષય જાણીએ તો ખાસ કરીને એક કુંવરબાઈ મામારીની યોજના અમલમાં છે. એમાં જે ગામમાં તાજેતર યુવક યુવતી પરણેલા હોય અને જેઓની છોકરીની ઉંમર અઢાર વર્ષ અને છોકરાની ઉંમર એકવીસ વર્ષ હોય તો તેને સરકારશ્રી તરફથી બાર હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે. જેમાં એ અરજી ફોર્મ તમારે ઓનલાઈન દ્વારા વનબંધુ કલ્યાણ યોજના હેઠળ ઓનલાઈન કરવાનું છે. એમાં લગ્નની કંકોત્રી, જાતિ આવકનો દાખલો, રેશન કાર્ડ અને બેંક એકાઉન્ટ અને યુવક યુવતીનો ભણેલા હોય તો લિવિંગ સર્ટિફિકેટ અને ના ભણેલા હોય તો એનો જન્મનો દાખલો, બસ આટલા ડોક્યુમેન્ટ સાથે તમે ઓનલાઈન કરશો તો તમને, અથવા ઓનલાઈન કર્યા પછી તાલુકા કક્ષાએ તાલુકા પંચાયત કચેરીમાં મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારીને અને જિલ્લા કક્ષાએ મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસને તમારે અરજી ફોર્મ સબમિટ કરવાની હોય છે અને એ નાણાં ઓનલાઈન થ્રુ કન્યાના પિતાના ખાતામાં જમા થાય છે. કોલેજ કક્ષાએ પણ અગિયાર બાર અને કોઈ પોલિટેકનિક હોય, ડિગ્રી હોય કે કોઈ મેડિકલ લાઇનમાં હોય તેને પણ આપણે સ્કોલરશીપ આપીએ છીએ. પરંતુ મેડિકલ લાઇનમાં કે ડિગ્રી એન્જિનિયરિંગમાં પોતાને વાલીને પાછે ફી ભરવા માટે પૈસા નહીં હોતા. એડમિશન લેવા માટે કોઈ કોલેજ એવી હોય, મેડિકલ લાઇનની હોય કે એન્જિનિયરિંગ, કોઈને બે લાખ હોય, ત્રણ લાખ હોય, ચાર લાખ હોય, દસ લાખ હોય કે પંદર લાખ, એમબીબીએસ કરતા હોય એમાં પંદર લાખ બી હોય, તો એમાં આપણે ભરી શકતા નથી. તો સરકાર તરફથી એક ફી કાર્ડની યોજના અમલમાં છે. તો ફી કાર્ડ અને જર્જરિત મકાન હોય, તૂટી પડે જેવો હોય એવા લાભાર્થીઓને પ્રથમ પ્રાયોરિટી આપવામાં આવે છે. ખાસ કરીને વિધવા, ત્યક્તા અને અપંગ અને અંધ એને પ્રથમ પ્રાયોરિટી આપવામાં આવે છે. ત્યારબાદ જે જીરોથી વીસના સ્કોરમાં આવતા હોય એને પણ આપણે લાભ આપવામાં આવે છે. સરકાર તરફથી હાલ એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવે છે. પ્રથમ હપ્તા પેટે ત્રીસ હજાર અને લાભાર્થીને ત્રીસ હજાર મળી જાય અને લિન્ટર લેવલ સુધી મકાન બનાવે તો એને બીજા હપ્તા તરીકે પચાસ હજાર અને ત્યારબાદ સદરું મકાન પૂર્ણ કરી દે તો ચાલીસ હજાર. આમ કુલ સહાય એક લાખને વીસ હજાર આપવામાં આવે છે.
આજરોજ નિયામક શ્રી આદિજાતિ વિકાસ Gujarat રાજ્યનું સમાજ શિક્ષણ શિબિરમાં ઉપસ્થિત આપણા જિલ્લાના મુખ્ય પાડવી સાહેબ અને ભાઈશ્રીનું નામ નહીં જાણો એ, અને ગામમાંથી ઉપસ્થિત રહેલ વહાલા વડીલો, ભાઈઓ અને બહેનો. હવે સરકાર, આપણી Gujarat સરકાર એ ગામડાના છેવાડાના માનવીને યોજનાઓ વિશે માહિતી ના મળતી હોય એના માટે માહિતી આપી અને ગામડાના છેવાડાનો માનવી આ યોજનાનો લાભ લે તે માટે આ એક શિક્ષણ શિબિર, એટલે કે મતલબ કે લોકોને જાગૃતિ અપાવવા માટેનો આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. સાહેબે કીધું એમ કુંવરબાઈ મામેરાની યોજના હોય, મકાન સહાયની યોજના હોય અને ફ્રીશીપ કાર્ડ, ધારો કે આપણું બાળક, આપણો ગરીબ વ્યક્તિ છે, ધારો કે મજૂરી કામ કરતા હોય, આપણા બાળકને ઉચ્ચ ધોરણે ભણાવવાનું હોય તો એમને કેવી રીતે ભણાવીએ, તો એના માટે આપણે પાસે ફી ના હોય તો સરકાર એને ફ્રીશીપ કાર્ડ આપે કે જે આ ડોક્યુમેન્ટ પુરાવા આપણે ઉપયોગ કરીએ તો એના લીધે આપણું બાળક જે મોટી કક્ષાના લોકો ભણાવી શકે એવી ભણાવવાની શક્તિ આ સરકાર આપીને આપણને આ આયોજન કરવાનું કામ કરી રહી છે. એટલે આપણે સૌએ જાગૃત રહી. હમણાં સાહેબે કીધું મકાન સહાયની યોજનાની અંદર આપણે તકેદારીમાંથી એક લાખ વીસ હજાર રૂપિયા આપણને અમુક ગામડાની અંદર લક્ષ્યાંક હોય એ મુજબ આપણને મળતા હોય છે આવાસો. એમાંથી હવે આ ગામડાની અંદર અમુક માણસોથી આ વસ્તુ બની નહીં શકે તેના માટે સહાય પણ વધારવાનો સંભાવના છે કે એક લાખ સિત્તેર સુધી આ આયોજન કરવાનું થાય છે. તો પછી આપણે બધાએ જાગૃતતા અપનાવી અને આપણે ઘેર ઘેર આપણા બાળકોને કે આપણા ભાઈઓને કે આપણા આજુબાજુના લોકોને આના માટેની જાગૃતતા અપાવવા માટેનો કાર્યક્રમ આ Gujarat સરકારે ઘેર ઘેર જાગૃતતા અપનાવી અને એનો લાભ લે એ માટેનું આ આયોજન કરેલું છે. એને આ જે તકેદારી ઓફિસમાંથી આપણને જે માનવગીરી યોજના હોય, મકાન સહાય યોજના હોય, ટીબી પેશન્ટ હોય તેમને કંઈક નાની મોટી કંઈક ક્ષતિ કે કોઈ એ લોકો હોય તેમને પણ દર મહિને પાંચસો રૂપિયાની સહાય આપવા માટેનું પણ સરકારે યોજના કરેલી છે. ઘણા લોકો આપણા એવા હોય છે કે મને ટીબી હોય તો પણ ટીબીનું જાહેરાત નથી કરતા સાહેબ, અને ની જાહેરાત કરો તો સરકાર તમને મફત સેવા કરીને આયુર્વેદિક દવા આપે છે અને તમારું જીવતદાન એ થવાનું છે. પણ ઘણા લોકો જાહેરાત નથી કરતા કે મને ટીબી છે તો નથી ટીબી એમ કરીને એના લીધે માણસો મૃત્યુ પામે છે. એટલે આવી અંધશ્રદ્ધાઓમાંથી બહાર આવી અને આપણે દવાખાને જઈ આપણા માણસને દવાખાને લઈ જાય. આપણે અહીંયા ઝાયડસ હોસ્પિટલ છે, અમુક હોસ્પિટલની અંદર પેલું આયુષ્માન કાર્ડ, પછી પેલું કાર્ડ, આ તે પાંચ દસ દસ લાખનું વ્યક્તિ દીઠ પાંચ લાખ રૂપિયાની સહાય આપણે દવાખાનામાં જઈએ ને એ કાર્ડ આપીએ તો પાંચ લાખ સુધીની જો દવા થાય તો પણ એક રૂપિયો તમારે ભરવાનો આવતો નથી, એવું પણ સરકારે આ યોજના કરેલી છે. એટલે એવી બધી યોજનાઓમાંથી આપણે લાભ લઈએ અને બીજા બધાને આપણે એની સમજણ આપીએ એવી વાત સાથે હું વિરમું છું. જય હિન્દ, જય ભારત.
કહેવાનો મતલબ અહીંયા આવાસની અંદર કોઈ પણ વંચિત ના રહ્યા હોય એવી અમારી આશા, અને સો ટકા નહીં રહ્યા હોય, બધાને જ લાભ મળ્યા હશે એવું મને લાગે છે એમની સ્પીચ ઉપરથી. સાથે કહેવા જઈએ તો સરે હમણાં કીધું કે ત્રણ તબક્કાની અંદર, એટલે ત્રણ તબક્કા એટલે સમજો કે આર્થિક રીતના પ્લસ શિક્ષણ, શૈક્ષણિક રીતે એમાં બધું જ આવી ગયું. શૈક્ષણની અંદર પાંચ આઠમાંથી નવમાં, દસમું, અગિયારમું, બારમું અને ઉપર ઉચ્ચ કક્ષાની અંદરથી તમે શિક્ષણ મેળવવાના હોય તો ફ્રીશીપ કાર્ડ નથી જાણતા સરપંચ સાહેબ, રાઈટ?
હમ હમ સાચું.
તો આપણે જાણીએ છીએ જાણીએ છીએ એ આપણે સગાવાલાને બી બતાવીએ.
હમ હમ.
આપણો સમુદાય એસટી સમુદાય, તો આપણો આદિવાસી સમાજની અંદર સગાવાલે હોય, ગમે ત્યાં હોય, તેને પણ ફ્રીશીપ કાર્ડનો લાભ મળી જાય.
આ સંપૂર્ણ સમાચારમાં જોયો કે સમાજ શિક્ષણ શિબિરનો હેતુ શું છે. આ સમાચાર જોયા પછી તમે શું કહેવા માંગો છો કમેન્ટ્સ બોક્સમાં લખીને જણાવજો. અને અત્યાર સુધી જો તમે આપણું ચેનલ સબસ્ક્રાઇબ ના કર્યો હોય તો સબસ્ક્રાઇબ કરી સહયોગ પણ આપજો. લીમખેડાથી નવલભાઈ ભૂરિયાની આ ખાસ રિપોર્ટ. ફરી મળીશ બીજા સમાચારની સાથે. આભાર.